ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ચાંચવેલ ગામના ઈસમને ભરૂચ SOG પોલીસે 2 કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં ગાંજો આપી જનાર વ્યક્તિને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. તે આરોપીને SOG પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી મુજબ, વાગરા તાલુકામાં આવેલા ચાંચવેલ ગામે તળાવ ફળિયામાં રહેતો સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલ ગાંજાનો વેપલો કરતો હોવાની ચોક્કસ બાતમી ભરૂચ SOG ટીમને મળી હતી, જેના પગલે ટીમે એફએસએલ સહિતની ટીમને સાથે રાખી સુલેમાન ઉર્ફે બાદશાહના ઘરે દરોડા પાડી ઘરમાં તપાસ કરતા એક રૂમમાં મીણિયા થેલીમાં ભરેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ટીમે એફએસએલ ટીમની મદદથી ગાંજાનું વજન કરતા કુલ 27,000થી વધુની કિંમતનો 2.768 કિલો ગાંજો હોવાનું માલુમ પડ્યું હતું, જેમાં પોલીસે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી ગાંજાનો જથ્થો આપી જનાર વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામના ઇમરાન નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. ભરૂચ SOG પીઆઈ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ શૈલેષ વસાવાને મળેલ માહિતીના આધારે આ ગુનામાં વોન્ટેડ આરોપી ઇમરાન, રહેવાસી વલણ, ભરૂચ, શીતલ સર્કલ રેલવે સ્ટેશન પાછળ હાજર હોય તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના વિરુદ્ધ સીઆરપીસી કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.